સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak એક નવા વિડીયો સાથે શ્રી હનુમાનજી દાદાની કૃપાથી આપની સેવામાં હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 21મી સપ્ટેમ્બર 2025 અને વાર છે રવિવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો છે અને કૃષ્ણ પક્ષ છે, સાથે સાથે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે, શુભ યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર છે અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ બપોરે 12:20થી 1:51 સુધી છે અને રાહુકાળ સાંજે 4:52થી 6:23 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. અભિજીત મુહૂર્ત 11:56થી 12:44 સુધી છે. વાલા મિત્રો, આજનો ઉપાય, સવારે નાહવા માટે જાઓ ત્યારે નાવાના પાણીની અંદર તમારે એક અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની અને તે હળદર નાખેલી પાણીની અંદર જ તમારે નાહવાનું છે. શુદ્ધ પાણી લઈ શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકો અને શુદ્ધ પાણી પણ લઈ શકો. વાલા મિત્રો, આટલું કાર્ય પતી જાય, વસ્ત્ર તમે પહેરી લો ત્યારે ઘીનું તિલક કપાળમાં કરવાનું છે અને નાભી પર કરવાનું છે, ચોખા ઘીનું તિલક. ત્રીજું કાર્ય એ કરવાનું છે, તુલસી માતા પાસે જવાનું, બે હાથ જોડીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલવાનો. તુલસીનું એક પત્ર તોડવાનું છે, મુખમાં મૂકવાનું, પાણી સાથે ગળી જવાનું છે, તુલસીને ચાવવાની નથી. ત્યાર પછી સાયનકાળ થાય ત્યારે હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ સંભળાવવાનો છે અને રાત્રે સૂતી વખતે તમારા જ પલંગમાં બેસી જવાનું, પલાઠી વાળીને અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો. આ હતો આજનો ઉપાય. જે મારા વાલા મિત્રોની જન્મગાંઠ એટલે કે જન્મદિવસ 21મી સપ્ટેમ્બર 2025 અને રવિવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને સૌપ્રથમ તો મારા તરફથી જન્મદિવસની શુભકામના.
મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું અને મેં કહ્યું તે પ્રમાણે જ તમારે તુલસીનું પત્ર પોતાના મુખમાં મૂકવાનું છે. ચાવવાનું નથી, પાણી સાથે ઉતારી જવાનું છે. આટલું કાર્ય કર્યા પછી તમારે બજારમાંથી કોઈ પણ ઘીની મીઠાઈ લાવવાની છે અને તે ઘીની મીઠાઈ બાળકોમાં વેચવાની છે. બસ આટલું કરી લો, આખું વર્ષ તમારું ઉત્તમ રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. Dushyant pathak મારી ચેનલનું નામ છે, ત્યાંથી તમે વિડીયો લઈ શકો, ઉપાય કરજો. મારી ફક્ત એક જ વિનંતી છે કે તમે મારા વિડીયોને બને એટલો શેર કરો. તમે તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી મારા વિડીયોને શેર કરશો, કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે. કોઈના જીવનમાં સંઘર્ષ, દુઃખ, પીડાની ચિંતા હશે, મારા કહ્યા મુજબ જો એ ઉપાય કરશે તો એના જીવનમાં બદલાવ આવશે. વાલા મિત્રો, આ એક દિવસનું કાર્ય નથી, આ કોઈ ચમત્કાર નથી. સતત જ્યારે મારા કયા પ્રમાણે તમે પ્રયોગ કરતા જશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થશે, ભગવાનની કૃપા થશે. બસ આટલું જ મારું કહેવું છે. તો નવા વિડીયો સાથે ફરીથી મળીશું. આપ સૌને મારા જય શ્રી રામ.